વડોદરા શહેરના મદાર માર્કેટ પાસેના શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાના મામલે પોલીસે કાર્યવાહી તેજ બની છે. મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓ અને એક મહિલા આરોપીને ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અજમેરથી પકડાયેલા મુખ્ય સૂત્રધાર જુનેદ સલીમ સિંધી, સમીર બંગાળી અને અનસ મોહમ્મદ ઇસાદ કુરેશી સાથે જુનેદ સિંધીની માતા સાદિકા સિંધીને પણ કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. સિટી પોલીસે આરોપીઓની ભૂમિકા અને કાવતરા વિશે વધુ તપાસ માટે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તમામ આરોપીઓને માત્ર બે દિવસનો જ રિમાન્ડ મંજૂર કર્યો છે. રિમાન્ડ દરમિયાન સમગ્ર કાવતરું ઘડાયું હોવાની દિશામાં તપાસ આગળ ધપાવવામાં આવશે. આ સાથે સાદિકા સિંધી કોર્ટમાં બળાપો કાઢતા વાતાવરણ તંગ બન્યું હતું. ઈંડા પ્રકરણમાં આરોપીએ ઉચ્ચ પોલીસ અધિકારીઓને વીડિયો આપ્યા હોવાના પણ ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. હાલમાં શહેરમાં આ પ્રકરણને લઈને તણાવનું વાતાવરણ છવાયું છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ખોટું થયું છે, મને ફસાવાની પ્લાનિંગ કરી છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન હતું નહીં, એ લોકોએ પ્લાનિંગથી મને ફસાય છે.
કોને તમને ફસાવ્યું છે?
એ તો હવે આવશે સામને, જેણે ફસાઈ છે આવશે સામને.
પણ તમને કોની ઉપર શંકા છે?
અને મારું કઈ નથી, કેમ કે ચાર વાગે મેં પોતે મારી આઈપીએસ ઓફિસરને, મારા આઈપીએસ ઓફિસરને મેં પોતે કેમેરાની અંદર બધા સો વીડિયો આપ્યા છે. બધા આખા પાણીગેટમાં બધાને મેં ઉઠાડ્યા છે.
તમને ફસાવાની કોશિશ કોને કરી છે?
કોઈ કરી છે ફસાય કોઈ.
કોશિશ કરી છે, બહુ મોટી સાજિશ છે, કેમ કે મેં ગુંડાઓના વિરુદ્ધ જાઉં છું ને, તો બધાએ મને કોશિશ કરી છે. આ આજ નહીં તો કાલે ખુલશે ને ખુલશે જ. કોના કેવા પર આ થયું છે બધું.
રાજકીય રાજકીય.
ના, રાજકીય કશી નથી.